મોટા ટ્રેક્ટરની ઓરણી 2023ના મોડલની માત્ર 45,000માં વેચવાની છે. સાવ નવી ઓરણી છે. આ ભાવે તમને ક્યાંય પણ ઓરણી મળશે નહીં. અને આ વિડીયો ચડાવું કે ન ચડાવું તે પહેલાં ઓરણી વેચાઈ પણ જશે, તો વહેલી તકે તમે જો તમારે ઓરણી લેવી હોય અને આ વિડીયો તમે જોઈ રહ્યા હોય તો સંજયભાઈનો તાત્કાલિક ધોરણે કોન્ટેક કરો, કેમ કે આ ઓરણી વહેલા તે પહેલાં વેચી દેવાની છે. સાવ વ્યાજબી ભાવે આવી સસ્તી અને સારી ઓરણી ક્યાંય પણ મળશે નહીં. બાકી હું તમને ઓરણીની ટોટલ માહિતી આપી દઈશ, ક્યાં જોવા મળશે, કેટલી ફાઇનલ કિંમત રાખેલી છે અને બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ભારત કંપનીની આ ઓરણી છે અને ન્યૂ મોડલ છે, 2023માં જ લીધેલી છે આ ઓરણી અને સાવ ઓછી ચલાવેલી છે. તમે જુઓ, આખી કંપની કન્ડિશનમાં ઓરણી છે. તમે જુઓ, ક્યાંય પણ સડો પણ નથી, ક્યાંય પણ તમે જોઈ રહ્યા છો કાટનો દાગ પણ લાગેલો નથી. આખી ઓરિજિનલ કન્ડિશનમાં છે. સાવ ઓછું વાવેતર કરવામાં આવેલું છે. તમે જુઓ, આખું કંપની કલર જ છે. અમુક જ ટાઈમ વાપરેલી છે આ ઓરણી. અને ઓટોમેટિક આપણે જે ઓટોમેટિક ઓરણી આવે છે ભારત કંપનીની ન્યૂ મોડેલ, તે જ ઓરણી છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ઓરણી રૂબરૂ જોઈ અને ત્યારબાદ લઈ શકશો. પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરજો. સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ઓરણી રૂબરૂ જોવા જાવ તો સંજયભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ઓરણી જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સાચવેલી ઓરણી, કિંમતની વાત કરું તો માત્ર 45,000માં ઓરણી વેચવાની છે સંજયભાઈને. આ કિંમત પણ અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. ઓરણી તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા અને ગામ તમને લાખાવાડ નંબર 2 ગામે જોવા મળશે. ઓરણી લેવી હોય તો સંજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સંજયભાઈ નામ 72019વાળા નંબર પર ફોન કરી ભારત કંપનીની ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.